ગુજરાતના પનોતા પુત્ર અને દેશના સૌથી લોકપ્રિય વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હેટ્રિક કરી અને ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે ગુજરાતના લોકોને, સૌ ભાવેણાવાસી લોકોને ખૂબ આનંદ અને ઉલ્લાસ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ઐતિહાસિક કામો થયા છે, ઐતિહાસિક નિર્ણયો લેવાના છે. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં કામ કરવાની એક મને તક મળી છે, ત્યારે નરેન્દ્રભાઈ સાથે એક ટીમ બનીને વિકસિત ભારતની સંકલ્પના સાથે દેશને આગળ લઈ જવા માટે, રાષ્ટ્રના નિર્માણ માટે ઓર તેજથી, ગતિથી વિકાસના કામો કરશું. હું નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમિતભાઈ શાહનો, જેપી નડ્ડા સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ અને સૌ સંગઠનના પદાધિકારીનો હું આભાર વ્યક્ત કરું છું. હું કેન્દ્રની અંદર રાજ્ય મંત્રી બન્યા પછી પહેલીવાર હું ભાવનગર બોટાદ લોકસભાના ક્ષેત્રમાં હું આવી છું. આજે બોટાદ વિધાનસભા અને ગઢડા વિધાનસભાનો મારા કાર્યકર્તાઓ સાથે હું જુદી જુદી જગ્યાએ પ્રવાસ કરવાની છું. બોટાદ જિલ્લાના સૌ કાર્યકરો અને કાર્યાલયથી અમે બાઇક રેલી સાથે પ્રવાસ કરી અને પાળિયાદ જગ્યાએ, જ્યાં વિસામણ બાપાની જગ્યાએ અમે દર્શન કરશું. ગઢડામાં ગોપીનાથજી બાપુના દર્શન કર્યા, સાળંગપુર જઈને અમે હનુમાનજી બાપાના દર્શન કરી અને બધા કાર્યકર્તાઓને ગઢડા વિધાનસભા ક્ષેત્રે અને બોટાદ વિધાનસભા ક્ષેત્રના સૌ કાર્યકર્તાને સભામાં અમે સૌ કાર્યકર્તાને મળવાના છીએ, શુભેચ્છાઓ લેવાના છીએ અને અમારા સૌ કાર્યકર્તાને પણ ખૂબ આનંદ છે કે સૌ કાર્યકર્તાઓએ નરેન્દ્રભાઈની ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે જે મહેનત કરી છે અને સૌ કાર્યકર્તાઓ આજે હર્ષ અને લાગણીની અનુભવી રહ્યા છે.